કચ્છી મોચી ભરત. આ જ મોચી ભરતને આરી ભરત પણ કહેવામાં આવે છે. એટલે કે મોચી ભરત અને આરી ભરત બંને એક જ છે. હવે સાહેબ, મોચી ભરત કેમ નામ પડ્યું અને આરી ભરત કેમ નામ પડ્યું એ જોઈએ. ચલો, સૌથી પહેલા વાત કરીએ કે કચ્છના માંડવીમાં જે મોચીઓ છે, આ મોચી સમુદાય છે, તો કચ્છના માંડવીના મોચી અને ખાવડા વિસ્તારના મોચી પ્લસ મતવા, જત, કુમ, કોમ એટલે કે સમુદાય, આ બધા સમુદાયની વાત કરું છું. માંડવીના મોચી છે, ખાવડા વિસ્તારના મોચી, મતવા અને જત સમુદાયના લોકો મોચી ભરત માટે જાણીતા છે. તો એ શબ્દ જે આવ્યો છે સમુદાય, આ મોચી, ત્યાંથી આ મોચી ભરત લેવામાં આવ્યો છે. હવે આ જે મોચી ભરત છે એની અંદર આરીનો ઉપયોગ થાય છે. આરી એટલે શું? એ આરી એટલે પેલી કાપવાની આરી નહીં હો, લાકડું કાપે છે એ આરીની વાત નથી થતી અહીંયા. એ આરીની વાત થાય છે જે રાઉન્ડ આકારે હોય છે, જેની અંદર કપડું ફસાવવામાં આવે છે અને પછી સોયથી એના ઉપર ભરત કામ કરવામાં આવે છે. તો અહીંયા મેં ઇમેજ મૂકેલી છે, આ છે આરી. આ શું છે? આરી છે. આ રાઉન્ડ જેની અંદર કપડું છે એને ફસાઈ દેવામાં આવે અને એના પછી સોયથી ગૂંથણ કરવામાં આવે. તો આની અંદર, આ ગૂંથણની અંદર આરીનો ઉપયોગ થાય છે. જેમ કે આ બેન છે, જુઓ, આરી છે, આ રીતના કપડું છે, કપડામાં આ જે આરી છે એની અંદર કપડું આ રીતના ફસાવેલું છે અને એના પછી આ રીતના ગૂંથણ કરે છે. ક્લિયર? તો આ રીતના આરીનો ઉપયોગ થાય છે એટલા માટે એને આરી ભરત પણ કહેવામાં આવે છે. ક્લિયર છે? I hope so clear થઈ ગયું હશે. આરી ભરત કામ એ મોચીઓ દ્વારા મુઘલો પાસેથી ઉછીની લીધી છે, તેથી આ જે આરી ભરત છે અથવા તો મોચી ભરત છે એની અંદર મુઘલ શૈલીનો પ્રભાવ જોવા મળે છે. તો આ આપણે યાદ રાખી લઈશું. સૌથી પહેલા તો કચ્છી અથવા તો મોચી ભરત અથવા તો આરી ભરત એ ક્યાંનું છે? કચ્છનું છે. મોસ્ટ ઓફ the જેટલી પણ એમ્બ્રોઇડરી છે, ભરતકામ છે, એ ક્યાંનું છે? કચ્છનું છે. કાઠી ભરત છે એ તમને સૌરાષ્ટ્રનું જોવા મળશે. બાકી જેટલા પણ હું અહીંયા ભરતકામ ચલાવીશ એ બધા કચ્છના છે. ક્યાંના છે? કચ્છના. ક્લિયર? તો મુઘલ શૈલીનો આના ઉપર પ્રભાવ જોવા મળે છે, આ યાદ રાખીશું. આરી ભરતમાં સાટીન, રેશમ કે ગરમ કાપડ અને રંગીન દોરા કે સોના ચાંદીના જેના તારથી ભરતકામ કરવામાં આવે છે. જૂના જમાનામાં કચ્છી રાજવીઓ પોતાના દરબારમાં મોચીઓને બેસાડીને આરી ભરતનું કામ કરાવતા, જે ભરતકામ નાની સોય અને નાની આરીથી કરવામાં આવતું હતું. નાની સોય અને નાની આરીથી આ ભરતકામ કરવામાં આવતું હતું. આગળ વાત કરીએ, કચ્છમાં ગૃહ ઉદ્યોગ તરીકે ભરતકામ ખૂબ જ જાણીતું છે. તમે જોશો કે આ કચ્છની અંદર જ તમને જોવા મળશે, અત્યારે બીજે ક્યાંય નથી. હા, કદાચ ખૂણે ખાંચે ક્યાંક હોય તો બરાબર છે, બાકી કચ્છની અંદર જ, કચ્છની અંદર તમે જુઓ કે કચ્છની અંદર પશુપાલન છે અને આ એક ભરત ગુંથમ નામનો એક ગૃહ ઉદ્યોગ છે. તમને મેક્સિમમ આ જ જોવા મળશે, કારણ કે ત્યાં ફેક્ટરીઓ કે એવું નથી, કારણ કે ત્યાં એટલું બધું પાણીની વ્યવસ્થા નથી. ત્યાં ખારું પાણી જ મળે છે, ખારો પાટ છે, ત્યાંથી પાણી ચોખ્ખું નથી મળી આવતું, એના કારણે ત્યાં ફેક્ટરીઓનો પણ વિકાસ નથી થયો. તો ત્યાંના જે સમુદાય છે તો એમના પાસે બે જ વસ્તુ છે, કાં તો પશુપાલન, ખેતી પણ એટલી બધી નથી, અમુક વિસ્તારોમાં જ ખેતી થાય છે, ખજૂર ખાલે ખલેલા, અમુક વિસ્તારોની અંદર તો ખાલી પડતર જમીન છે, તો ત્યાં એ પશુપાલન સાથે સંકળાયેલા છે. અને બીજું શું કરે છે? આ એક ગૃહ ઉદ્યોગ તરીકે ભરત ગૂંથણ કરે છે. ઓકે, તો કચ્છમાં ગૃહ ઉદ્યોગ તરીકે ભરત ગૂંથણ ખૂબ જ જાણીતું છે. હવે જે કચ્છના મોચીઓ છે ને એની અંદર પણ બે વર્ગ છે. એક વર્ગ છે આરી ભરતભરા, એક વર્ગ છે આરી ભરતભરા, અને એ જ આરી ભરતભરાને બીજું શું કહેવામાં આવે છે? મોચી જણસારી કહેવામાં આવે છે. ફરીથી રિપીટ કરું છું, આજે કચ્છના મોચીઓ છે ને એની અંદર પણ બે વર્ગ છે. એમાં એક છે આરી ભરતભરા, અને આ આરી ભરતભરાને મોચી જણસારી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને બીજા છે બીજા ભરતભરા અથવા તો એકલા ભરતભરા. કોઈ જગ્યાએ એકલું ભરતભરા પણ લખેલું હશે, કોઈ જગ્યાએ બીજા ભરતભરા એવો પણ શબ્દ યુઝ કરેલો હશે. તો બીજા ભરતભરા અથવા તો ભરતભરા, અને એ જે ભરતભરા છે એમના દ્વારા કયું ભરત ગૂંથણ કરવામાં આવે છે? તો મોચી ભરત, કચ્છી ભરત, પછી સડાનું ભરત અને સલમાનું ભરત. તો આ બધા ભરત કામ છે એ કોના દ્વારા કરવામાં આવે છે? આજે બીજા ભરતભરા છે એમના દ્વારા કરવામાં આવે છે. પહેલા રેશમી પોત પસંદ કરીને એના ઉપર લાકડાના બીબાથી ભરત ભરવાની છાપ છપાતી અને પછી એના પર જોઈતા રંગ હીરના દોરાથી આરી ભરત ભરવામાં આવતું. બીબા નાના મોટા વિવિધ પ્રકારના હતા. કબજા છે, સાડીના કિનારીઓ છે, પછી કુચલી છે, ચણિયા છે, ચાકડા છે, ચંદરવા છે, પછી પછીત પાટી છે, વૈષ્ણવ સંપ્રદાયની જે પીછવાઈ છે, જે આપણે ચિત્રકળા જોઈશું એની અંદર પીછવાઈની વાત કરીશું, એ બનાવવા આરી ભરતનો ઉપયોગ થાય છે. તો આ થઈ ગયું તમારું આરી ભરત. ક્લિયર? તો આમાંથી જેટલી પણ મેં મહત્વપૂર્ણ બાબતો કીધી, જેમાં ત્રણ મહત્વપૂર્ણ બાબત છે. કયા જિલ્લાનું છે? કચ્છનું છે. કયા કયા સમાજ દ્વારા આ ભરતકામ છે કરવામાં આવે છે એ, અને મુગલ શૈલીનો પ્રભાવ આની અંદર જોવા મળે છે એ, એટલું વસ્તુ ખાસ તમારે યાદ રાખવાનું છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને subscribe કરો.